તો સંતરામપુરના વોર્ડ નંબર 3 શિકારી ફળિયા ઘંટીવાળી લાઇનમાં સંતરામપુર નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલ સ્ટ્રીટ લાઇટ અમુક બંધ અને ચાલુ હોવાથી પણ પૂરતી લાઇટ આ વિસ્તારોમાં જરૂરિયાતના સ્થળે ન હોવાથી બારેમાસ આ વિસ્તારમાં અમુક જગ્યાએ અંધારું રહે છે. સાથે જ આ વિસ્તારોમાં ગટરોની સાફ સફાઈ માટે પણ સફાઈ કર્મીઓ 4-5 દિવસમાં એક જ વાર આવે છે તથા રોડની સફાઈ કરવા સફાઈ કર્મીઓ આવતા જ નથી. આ ઉપરાંત સંતરામપુર નગરપાલિકા દ્વારા નગરજનોને અપાતું પીવાનું પાણી પણ લો પ્રેશરથી આવે છે, ત્યારે લોકો અનેક સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વર્ષોથી આનું કોઈ જ નિરાકરણ તંત્ર દ્વારા આવતું નથી. ત્યારે અવારનવાર આ બાબતે સંતરામપુર નગરપાલિકાના લાગતા વળગતા અધિકારીઓને રજૂઆતો કરવા છતાં પણ આનું કોઈ સમાધાન આવતું નથી અને હાલમાં પણ નવા ચૂંટાઈને આવેલા કોર્પોરેટરને પણ જાણ કરાઈ તો પણ કોઈ સોલ્યુશન આવ્યું નથી. તો શું સ્થાનિક તંત્ર અને જિલ્લાનું ઉચ્ચ તંત્ર ઓચિંતી વિઝિટ કરી કંઈક યોગ્ય કાયમી નિરાકરણ નગરજનોના હિત માટે લાવશે ખરી કે પછી હોતા હે ચલતા હે જેવી નીતિ અપનાવશે તે હવે જોવાનું રહ્યું.